કન્ટરી ગુજરાતી મારે એન્ટ્રી.
હેલો મિત્રો, જય માતા, જય દ્વારકાધીશ. સ્વાગત છે ફરીવાર એક મારા નવા વ્લોગમાં. તો આજે કેટલા દિવસ આજે વ્લોગ પાછો બનાવ્યો છે. અમુક આ ટાઈમ જ નથી મળતો વ્લોગ બનાવવાનો. તો કેમ છો મારા વાલા ભાઈઓ બહેનો, માતા વડીલો? તો બન્યા રહેજો છે એટલે કે મારા વ્લોગમાં. આજે તો એક વાડામાં એક કૂતરી ગલુડિયા આપ્યા, કૂતરીએ ગલુડિયા આપ્યા.
इस सज्जन को क्या तकलीफ है भाई?
તો આપણે
આ ગાય માતા આવી ગઈ.
અમારે તો ગામ માતા આવી ગયા, ડેલો હાથે ઉઘાડીને. જો,
આવો કે
આવો આવો આવો. તો ગલુડિયા દેખાડું તમને, હાલો બન્યા રહેજો ઠેઠ કયો. ક્યાં ભાણા ગલુડિયા?
ઈ રહ્યા ખૂણામાં.
અમારો ભાણો ભાગ દેખાડે ગલુડિયા. ટના નાના નાના કરતા ક્યાં આમ ક્યાં
બોલ તો સંપલ પહેરીને જાય.
મોઢવામાં હેઠે
મોટવા બાર આવી છે.
અહીં દેખાય
ક્યાં છે? હું નથી દીધું આવો. આ છે.
તો મારે સંપલ પહેરવા જો ભાઈ.
ઈ લાકડામાં પગ મૂક ને એટલે આમ દેખાય. આમ હેઠા છે હાવ. અહીંયા હેઠા છે અહીંયા.
અહીંયા હે.
હા, અહીંયા ખારમાં. આ આ લાકડામાં છે ને એટલે બેઠી દેખાય છે. દેખાણ?
હમ
એ ભાઈ થઈ મામા ભગશે તું ભાગી તે તે
આ રહ્યા ગલુડિયા. સારું હે ને?
રોટલી નાખી એમ તો
આ અમારા ગલુડિયા જો ને, ઝીણા ઝીણા આંખું ના ઉગાડી.
શેરો દેવો જોઈશે.
સરસ, ખૂબ મોટા થઈને આગળ પ્રગતિ કરો. આવા તો અમારા ગલુડિયા જોયા ને, હજી ઝીણા ઝીણા આવડાવડા છે,
જોયા? દેખાણા?
હજી નાના નાના છે હાવ.
હજી તો આજ જ વિયાણી છે.
તો મિત્રો આવો હતો મારો વીડિયો, બોલો આજનો.
દેખાણા?
તો આપણે આ તૈયાર બધું કરી નાખ્યું છે. હં શું હે?
બાયગન.
હં લેવું તાર ગલુડિયું? એ હું રમવાનું રમકડું છે? એ રમવું ને તોડી નાખશે કૂતરી હવે. લે કે રમવું છે, બોલો. તો પૂરી વાળાને ફોન કરી દીધો છે આપણે, અને પૂરી આવી જશે, હાંજની આવશે આજ હો પૂરી.
આજના
હમ શું બા બનાવો છો?
આ ચૂલો જગતો નથી, રોટલા ઘડવા છે બાજરાના.
અરે રે,
ત્રણ કલાક થાય છે સુલો હળગતા.
ચૂલો હળગતા હળગતા ત્રણ કલાક વહી જાય છે.
તમે એક સુલો હરગામ એક બાકસ વાપરી નાખી,
તો એમ કે સસ્તામાં સુલામાં એમાં રાંધવી છે.
તો પણ તે શું કરું? રાંધવી છે.
બોલો. આ સુલો મોંઘો પડે પેલું.
એક બાકસ રહી જાય. હાલો.
તો હવે ત્યાં નથી જવું, નકર આવશે કૂતરીને તોડી નાખશે.
લાય ને કાગળ બાગળ બીજો કોરો.
બરોબર, આપણે પંખો ઉપાડી લીધો છે. હવે આપણા હોમ હોલ રૂમમાં આવી જાવ, હોલમાં.
આ આપણો રૂમ છે, મૂકી દીધો છે. આ બાજરાની કોથળી પડી છે. આ ફ્રીજ છે, ફ્રીજ અત્યારે રજા માથે છે. આ પંખો છે, આ પંખો છે, બે ત્રણ પંખા છે તો ગરમી ન થાય. આ ટીવી વેચી દેવાનું હોય, કોઈને લેવું જ કીજો. એક પંખો અહીંયા છે. બાપુજી આરામ કરે છે. ઘૂઘરા વણીને મૂક્યા છે. આ બીજો રૂમ છે. આમાં બેનબાનું મશીન છે, ઝુકી ઝુકી કંપનીનું. આ આપણી તાવડીઓ પડી છે વેચવાની. અને આ કંઈક અમારું દક્ષ પ્રજાપતિનું ચક્ર છે, ચાકડો જેને કહેવાય. ઓલા સાંકડા રહ્યા નથી એટલે આ રાખ્યા. તો આવું કાંક છે. આ તો વ્લોગ જ આવો કંઈક બનાવો. આ બધા સીવવાના પીડા છે, બોલો કેટલા બધા પીડા. પીછવાડે બાણું છે, બારણામાં જો બજારમાં કોઈ છે નહીં. આ એક કાળુભાઈ બેઠા છે. કાળુભાઈ સારું હે ને? સારું હે ને? છે તો વાંધો તો બેહો, વાટે બેઠા હો. હા, આ બીજા આવે છે જો, પૈસા કમાઈ ગયા છે. ફોનમાં વાતો કરે છે, બોલો કેટલા છૂટા બન્યા છે કેટલા નહીં, એવું કેસ મારો વાલા દેખાય કોઈ. બોલો સીતારામ સીતારામ.
સીતારામ.
બોલો
આયા ભગત ફરતા ફરતા અમે તમારે.
ભગત, ભગત વાડીએ ગયા.
હા, તમે બેઠા છો ને ભગત, તમે ભલે ને આટલા
હા, હું ક્યાં ભગત? હું તો રોટલાનો ભગત છું, રોટલાનો ભગત.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
ખોપરી ચમકે છે.
હે, એ તો તડકાનો રખડીને આવ્યો ને એટલે.
ના ના,
હા લે,
ખોપરી ચમકે છે.
એટલે શેની દેણા નહીં ને, દેણું કેટલું થઈ ગયું મારી માં, કેટલું કરી નાખ્યું હે બાપુજીના રાજમાં, દેણું જ કર્યું મેં.
દેણાને ભગવાન નો થવા દે મહાદેવ ભોળાનાથ તમારો રામ. શાંતિ છે બાપુજીની રાજમાં, અહીંયાથી તને સુખ છે.
ભૂખ મરો છે હવે, તમે શું શાંતિ કયો?
ભગવાનની લીલા મારા હરિની, પ્રભુ પરમાત્માની, મહાદેવ ભોળાનાથની.
મેં તો ભારી નહીં લીલા ક્યારેય. ટાઢા પોરના બે ઘર લઈ લ્યો તો તમારો વાંધો ન આવે.
એમ
હા, નક મારી ખોપરી અંધરી થઈ ગઈ.
લે માજા કે તારી ખોપરી સમકે છે. બોલો, મને કે તારી ખોપરી સમકે છે. મેં કીધું તડકાનો રખડીને આવ્યો તો સમકે છે. હે, મારી ખોપરી કે સમકે છે? બોલો, આવું છે ભાઈ. હવે તો શું કરું ખબર ન પડતી, મારે નક્કી ધંધો કરવો પડશે. હા, તારી ખોપરી સમકે છે તારી બેટા, ભૂખમાં ભાંગી ગયેલો છું પણ તારી ખોપરી સટકે છે. સમકે હક સટકે હક ખબર નથી પડતી. મને કે તારી ખોપરી સટકે એટલે સમકે કે મેં કે સટકતી છે લગભગ. તો આજનો બ્લોગ કેવો લાગ્યો તમને? મજા આવી ને? મજા જ આવે. લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો આજ હતો અમારો બ્લોગ, તો આપણે રાખી દઈએ. Bye bye.
Audio Jungle.